માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. બાકી વિડીયોને કન્ટિન્યુ કરીએ આપણે. નાન બાપા જો એક ફેર હાથી મારી દીધું, બાકી પા મિત્રો ફૂલ છે એકદમ, જોઈ લ્યો. બાકી નેટ બધે એક ફેરી આખ્યું એટલે અડધો જાજો પડી ગયો, પાછો આગ દે એટલે હાવ સાફ થઈ જાય. ફેરી ફેરી મીંદડી મારી જો ત્રણ સા છે, મીંદડી મારે છે એક ફેરી. બાકી હવે રાપડ્યું કે બેલો આગતા છે, હું દેખાડું તમને શું આગતા છે.
હાલે.
બાપા.
હા, આમ કરું, હાલ બરોબર ને?
હવ મીંદડી મારી દે કે ફેરી?
મીંદડી મારી દીધી.
નેટ પડી ગયો બધું.
એક તો પડી કેમ થઈ જાય ને એકલા?
હવ રેડિયો.
ઓલા નહીં સાંભળે વાક્ય વાળા તો વાર છે ને, હજી તો 3-4 વાર આપવા પડે.
હા.
સારું બેઠું નહીં.
મસ્તી નો.
મીંદડું મારીએ એટલે શું છે, તરપલા લોળ છે.
હા.
એક ગાડી આમ પાંચ હાઈકલા.
પોસું થઈ જાય નાખે નેટ બેત ઉથલાવ નાખે.
એટલે હવે આ સારું છે, કેરો ચોખ્ખો થઈ ગયો ને, બે પાંચ દવા મારી.
દવા મારી દીધી, પણ કાલ પછી ઓલા હાંકતા હતા ને, મેં ઓલું મારી દીધું રાપડી એક બે દવા વધે નહીં ને ખંડ.
હા, શું શું દેવાનું નહીં.
મિત્રો રાપડી બાપડી જો એકદમ જોરદાર બેસી જાય એટલું હાલી ગયું. બાકી બરતું નથી મિત્રો, ટ્રેક્ટર પૂગે તો નહીં, જોરદાર હાલે જઈએ. તો મિત્રો લોઢીઓ જે ખેવો કરાર કરવાનો છે એટલે પાનું લેતા આવી. હાલ્યો.
એવું ખોલી સારું થઈ ગયું પછી.
હા, તો મિત્રો લોઢીઓ હેવો કરાર કરી નાખે, કેમ કે મિત્રો બધો કરાર બહુ હતો ને બરતું થોડુંક વધારે ખેંચવામાં બર પડે, હેવો થઈ જાય ને એટલે બધું કંઈ બહુ બેહે નહીં, એટલી બધી કંઈ પાવાની જરૂર ન હોય. ચાર ચાર આંગરથી બે બે ત્રણ ત્રણ આંગર પા થઈ જાય ને મિત્રો જોરદાર એકદમ હાથી હાલે ને.
હા હા.
બાકી હાથી હબબાટી બોલાવે છે અત્યારે. બાકી હાથી મિત્રો એકદમ જોરદાર બેહે જઈ લ્યો, ખોર મારતું જાય, કેમ કે ભરતું હાથી છે, ટ્રેક્ટર તો ન જ પૂગે, કેમ કે ટ્રેક્ટર બધી રગડ થાય. બાકી ભરતું હાથી મિત્રો રગડ જરાય થાય નહીં ને પા બા એકદમ જોરદાર થતી જાય જઈએ. નેત બેત બધી ગોટો વાર નાખે. નારાયણ બાપા એની તો જીપીએસસી સાહ નાખવા એટલે મિત્રો સાહ જો એક નંબર ગોલી છે ને હાથી આંકવાની જોરદાર મજા આવે, કેમ કે જરાય પડે બળે નહીં ને સાહ સીધી સીધા હોય એટલે ભરતુંને હાલવાની મજા આવે ને હાથી પણ જોરદાર હાલે છે. તો મિત્રો જો નારાયણ બાપા બીજી ફેરી એલી રાપ મારે છે, રાપ પાટલિયું. તો બીજી ફેરી હાથીનું કામકાજ ચાલુ છે. બાકી રાપડિયું મારે છે મિત્રો, પા જઈએ. બાકી હબાવની પા થઈ ગઈ જઈએ. પા જઈએ કેટલી ઊંડી થાય છે, જોરદાર પા થાય એકદમ. બાકી હાથી ભૂગ્યું છે એમાં.
ખેતર બેતર મિત્રો હા શોખું થતું જાય, કોક કોક નહીં ગયો નેત છે બાકી. હાથી એક ભાઈ હાલી ગયું છે, એક ભાઈ નિદામણ કરી નાખી, કેમ કે આસો આસો નેત છે ને નેદાઈ જાય ને તો કંઈક પાછું હાથી આખી નાખવાનું છે ને વરસાદ જેવું કંઈ છે નહીં, આસો આસો રેડો વેડો કંઈક આવે છે, એટલે ફરી 2-3 દિવસની અંદર ફરી નેદાઈ જાય ને તો પછી હાથી હાકી નાખી તો પછી કંઈ ખડબડ થાય નહીં. વરસાદની પાસે આગાહી છે થોડાક દિવસ રેડી, 7-8 દિવસની આગાહી છે, 7-8 દીની વરાપ છે, પછી આગાહી બતાવે છે થોડાક દિવસ એની, એટલે નેદાઈ જાય ને હાથી બાથી હાલી જાય ને તો મગફળી જોરદાર થઈ જાય. તો મિત્રો બીજી ભાઈ ફાઇનલ ટ્રેક્ટર ચાલુ કરી દીધું આપણે હાથી હાંકવાનું. બાકી મિત્રો થોડીક મજા બજા નથી એટલે થોડો ઘણો અવાજમાં ફેરફાર થઈ ગયો છે, તમને લાગતો હશે. બાકી હાથી બાતીનું કામકાજ ચાલુ કરી દીધું પાછું પાછળ આપણી. બાકી મીંદડીના આપણે જે આગલા બે ફારકા હતા ને ખોલ નાખ્યા, કેમ કે વધુ પડતું મિત્રો માંડવી છે થોડુંક વધુ કેવરાવતું હતું એટલે કાઢ નાખી, કેમ કે માંડવી નાયરો સાઈડની ઓતરતું જતું હતું એટલે ફરીથી ચાલુ કરી દીધું ધીરે ધીરે, કેમ કે વરાપી ગયું છે ખેતર એટલે એક હાથી હાકી નહીં, કાલે આપણે નેદી નાખ્યું હતું. એટલે કે સેટિંગ કરે ભાઈ જો અત્યારે હાકરુંનું.
તો મિત્રો, આપણા ખેતરમાં હાથી હાલી ગયું છે. બાકી હરદીપ કાકાને હેઠ અમે થોડુંક મારવાનું બાકી હતું, કેમ કે આપણે આ પાટલો ખોલવો પડે ને, કેમ કે પાંચ રાપાવી હોય એટલે હેઠ અમે હાલે નહીં. એટલે ખોલીને આપણે હેઠ અમે મારી દઈએ. હરદીપ કાકાને હેઠ અમે મારી દઈ, કેમ કે એની ખોલ્યું નહોતું એટલે મારી દઈએ અત્યારે. બાકી અત્યારે કોઈ વીડિયો ઉતારવાળો હતું નહીં, એટલે વીડિયો આપણો મિત્રો આપણે ખેતરમાં હાલ્યો કંઈ દેખાડ્યું નહીં. બાકી હરદીપ કાકાએ બે ફેરી હાથી મારી દીધું જઈએ. વાહ.